સુરતથી સમાચાર. વારી સોલાર એનર્જી પર IT વિભાગે પાડેલા દરોડામાં મહત્વના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા. સોલાર પેનલ આયાત નિકાસ, જમીન, રોકાણના સંખ્યાબંધ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. નવસારીની ખ્યાતનામ હોટલની આસપાસ ખરીદેલી જમીનના દસ્તાવેજો પણ તપાસ માટે જપ્ત કરવામાં આવ્યા. આ દસ્તાવેજોનું મૂલ્યાંકન કરી સંબંધિત પક્ષકારોને નોટિસ ફટકારવામાં આવશે. પ્લાન્ટ શરૂ થયાના સાત મહિનામાં વારી ગ્રુપ પર આઈટીએ દરોડા પાડતા ખળભળાટ મચી ગયો છે. તપાસનો રેલો જમીન વેચનારા સુધી પહોંચે તેવી શક્યતા છે. દરોડામાં મહત્વના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા. સોલાર પેનલ આયાત નિકાસ, જમીન, રોકાણના સંખ્યાબંધ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. નવસારીની ખ્યાતનામ હોટલની આસપાસ ખરીદેલી જમીનના દસ્તાવેજો પણ તપાસ માટે જપ્ત કરવામાં આવ્યા. આ દસ્તાવેજોનું મૂલ્યાંકન કરી સંબંધિત પક્ષકારોને નોટિસ ફટકારવામાં આવશે. પ્લાન્ટ શરૂ થયાના સાત મહિનામાં વારી ગ્રુપ પર આઈટીએ દરોડા પાડતા ખળભળાટ મચી ગયો છે. તપાસનો રેલો જમીન વેચનારા સુધી પહોંચે તેવી શક્યતા છે.